જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના લાડીલા વૈષ્ણવો, આજે આપણે શ્રી મહાપ્રભુજીની સેવકીની શ્રી રૂકમણી વહુજી, શ્રી ગુસાઈજીના વહુજી હતા, તે એમની વાર્તાનો ભાવ આપણે પુષ્ટિ પ્રસંગ કરીશું કે શ્રી હરિરાયજી વિરચિત મહાપ્રભુ પ્રણીત 84 વૈષ્ણવની વાર્તામાં આવે શ્રી આચાર્યજીની સેવકની કૃષ્ણદાસી એટલે શ્રી રૂકમણી વહુજી, શ્રી ગુસાઈજીના વહુજીની ખવાસી કરતો અને તેમની વાર્તાનો ભાવ કહે છે. ભાવ પ્રકાશ. આ કૃષ્ણદાસી લીલામાં શ્રી સ્વામિનીજીની અંતરંગીની સખી છે અને લીલામાં તેનું નામ બ્રજમંગલા છે. તેમનો જન્મ પૂર્વ ભારતમાં પટનાથી 2 કોસ દૂર એક ગામ છે ત્યાં ગૌડ બ્રાહ્મણને ત્યાં થયો હતો. તે 5 વર્ષની થઈ ત્યારે એક દિવસ માતાની સાથે ગંગા સ્નાન કરવા ગઈ. તે વખતે સામેથી એક નાવ આવી રહી હતી. એ નાવમાં લાકડા ભર્યા હતા અને નાવિક હતો. વળી તે વખતે વર્ષા ઋતુ હતી ત્યારે અચાનક તે નાવ ફાટી ત્યારે નાવિક તો તરીને તરત જ બહાર આવી ગયો, પણ લાકડા બધા જ પાણીમાં તણાવા લાગ્યા. તે વખતે કૃષ્ણ અને તેની માતા જે ભેખડ પર ઊભા હતા તે ભેખડ તૂટીને નીચે પડી. તે વખતે કૃષ્ણ અને તેની માતા એ બંને ગંગાજીમાં પડ્યા. ત્યારે માતાનું શરીર તો છૂટી ગયું, પણ કૃષ્ણ તો બાળક છે તો તેના હાથમાં પેલા લાકડા તણાયા હતા તેમાંથી એક લાકડું આવી ગયું. એ લાકડું તણાતું 5 કોસ દૂર ગયું. ત્યાં શ્રી આચાર્યજી સંધ્યાવંદન કરી રહ્યા હતા. ત્યાં આ છોકરી રડી. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે આ બાળક કોણ છે, જુઓ તો, આ વહીને આવી રહી છે, તેથી તેને બહાર કાઢી તેના ગામમાં પહોંચતી કરો. પટના અહીંથી 5 કોસ દૂર છે. ત્યારે કૃષ્ણદાસજી મેઘન એ છોકરીને શ્રી આચાર્યજી પાસે લઈ આવ્યા. ત્યારે શ્રી આચાર્યજીએ દેવીજી જાણી નામ સંભળાવી નિવેદન બ્રહ્મસંબંધ કરાવ્યું. પછી કહ્યું કે કોઈ વૈષ્ણવ પાસે મહાપ્રસાદ હોય તો આને ખવડાવો. ત્યારે કૃષ્ણદાસજી મહાપ્રસાદ ખવડાવ્યો. પછી શ્રી આચાર્યજી કહે, આપણે પુરુષોત્તમ પુરુષ જગન્નાથ રાયજીના દર્શને પધારવું છે, તેથી કોઈ માણસ કરી લાવો જો આને પટના પહોંચાડી આવે. ત્યારે કૃષ્ણદાસજી એક માણસ કરી લાવ્યા. તેને 1 રૂપિયો આપ્યો. એ માણસે આ છોકરીને તેડી લીધી. ત્યારે શ્રી આચાર્યજી કૃષ્ણદાસજી મેઘનને કહે કે આ છોકરીને પટનામાં એનું ઘર શોધી અને ઠેકાણે પહોંચાડી પછી તું આવ, ત્યાં સુધી અમે અહીંયા જ બેઠા છીએ. ત્યારે કૃષ્ણદાસજી પણ એમની સાથે ચાલ્યા. તો પટના આવ્યા ત્યારે કાશીવાળા એટલે હરિવંશી પાઠક જે અહીં પટનામાં વ્યવહાર અર્થે આવેલા તે કૃષ્ણદાસજી મેઘનને મળ્યા. ત્યારે હરિવંશ પાઠકને કહ્યું કે આ છોકરીને એના ઘેર મૂકી તમે આવજો. ત્યારે શ્રી આચાર્યજી કે મારા માટે રાહ જોતા બેઠા છે, તેથી હું ત્યાં જાઉં છું. ત્યારે હરિવંશી પાઠકે એક છોકરીને મહાપ્રસાદ લેવડાવ્યો. આ તરફ કૃષ્ણદાસજી મેઘન શ્રી આચાર્ય મહાપ્રભુજી પાસે આવ્યા. પછી આ પુરુષોત્તમપુરી પધાર્યા પછી હરિવંશજી પાઠકે બધા ગામોમાં 7 દિવસ સુધી આ છોકરીને બતાવી. તે તેનું ઠેકાણું શોધ્યું. ત્યારે એક જણે ઓળખી લીધી અને કહ્યું કે ફલાણા ગામના બ્રાહ્મણની દીકરી છે અને એ ગૌડ બ્રાહ્મણ છે. ત્યારે તેના ઘેર જાણ કરી, તેથી તેને તેના પિતા આવ્યા અને બોલ્યા કે તારી માતા તો મરી ગઈ, તું કેવી રીતે બચી ગઈ? પણ હવે તો આ દીકરી દેવીજી હોવાથી, વળી નામ નિવેદન બ્રહ્મસંબંધ થઈ ગયેલો હોવાથી, ઉપરાંત મહાપ્રસાદ પણ લીધો હોવાને કારણે એની બુદ્ધિ પણ વાલા વૈષ્ણવો જેવો નિર્મળ થઈ ગઈ. કેટલો મહાપ્રસાદનો પ્રતાપ છે. તેથી બોલી કે તારા માટે તો મારી મા અને મને પણ મરી ગયેલી જ જાણજે, કેમ કે હવે હું શ્રી આચાર્યજીની સેવકની થઈ છું, તેથી વૈષ્ણવ વગરના હાથથી પાણી પણ નહીં પીવું. ત્યારે પિતાએ હરિવંશી પાઠકને કહ્યું, તમે વૈષ્ણવ છો, જેમાં મારી દીકરી છે એમ આજથી આ તારી દીકરી છે, તમારા ઘરમાં સમજો રાખજો અને 2-4 વર્ષ પછી એનો વિવાહ પણ કરી નાખજો. અમારા હાથનું આ જળ પણ પીશે નહીં અને અમારી પાસે પૈસા તો છે જ નહીં, તો આને વિવાહ કેવી રીતે કરશું? ત્યારે હરિવંશી પાઠક કહે, સારું, ભગવત ઈચ્છા. શ્રી આચાર્યજીના સેવકને કેવી રીતે કાઢી મૂકી શકાય? પણ કાશીમાં મારું ઘર છે, ત્યાં મારી સ્ત્રી સાથે રહેશે. ત્યારે એના પિતાએ કહ્યું, સારું. આમ કહીને છોકરીનો પિતા તો એના ઘેર ગયો. પછી હરિવંશી પાઠક કાશી આવ્યા, એ છોકરીને પણ સાથે લેતા આવ્યા. પછી 10 વર્ષની થઈ ત્યારે એની સગાઈ માટે ઘર શોધ્યું. ત્યારે કોઈ બ્રાહ્મણે હા પાડે જ નહીં અને કહે, અમે આને કેવી રીતે સ્વીકારીએ? આની જાતનું ને ખાનપાનનું કંઈ ઠેકાણું નથી અને છોકરી તો બધાયને જાહેરમાં જ કહેતી ફરે છે કે શ્રી આચાર્યજીના સેવક હશે તેના જ હાથનું ખાનપાન કરીશ, તો આની સાથે કોણ વિવાહ કરે? ત્યારે હરિવંશી પાઠકે છોકરીને કહે, હવે અમારા ઘરમાં તારો વિવાહ નિર્વાહ નહીં થાય, કારણ કે 2 વર્ષ પછી તારી તો અવશ્ય તું અવસ્થા છે એ તરુણ થઈ જશે, ત્યારે લોકો નિંદા કરશે કે કુંવારી કન્યા ઘરમાં રાખી છે, તેથી હવે તારું શું કર્તવ્ય છે? ત્યારે કૃષ્ણાએ કહ્યું કે મને અડેલમાં શ્રી આચાર્યજીને ઘેર મોકલી દો, ત્યાં હું રહીશ. ત્યારે હરિવંશી પાઠક કૃષ્ણને લઈને અડેલ આવી અને શ્રી ગુસાઈજીને દંડવત કરી કૃષ્ણની બધી જ વાત કરી. ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું કે કૃષ્ણ અમારી છે, તેથી વહુજીની પાસે રહેશે. ત્યારે કૃષ્ણએ શ્રી ગુસાઈજીને દંડવત કરીને વિનંતી કરી કે મહારાજ, હું તો આપની દાસી છું. શ્રી આચાર્યજીએ મારો હાથ પકડ્યો છે, તેથી આપના ચરણારવિંદ વગર મારું બીજું કોઈ ઠેકાણું જ નથી. ત્યારે શ્રી ગુસાઈજીએ કૃષ્ણની દૈન્યતા જોઈને બહુ પ્રસન્ન થઈને કહે, અમારું પ્રાગટ્ય તો તમારા જેવા વૈષ્ણવ માટે જ થયું છે, તેથી આ ઘર તારું જ છે, સુખેથી રહે. ત્યારે કૃષ્ણો શ્રી રૂકમણીજીના આવાસમાં રહી. ત્યારે હરિવંશી પાઠક શ્રી ગુસાઈજીથી વિદાય લઈને કાશી આવ્યા. કૃષ્ણો આખા ઘરની સેવા ટહેલ કરે ત્યારે આખા પરિવારને પ્રીતિથી વશ કરી લીધો. કૃષ્ણો કહે એ જ થાય. વળી શ્રી ગુસાઈજી પણ કૃષ્ણને શ્રી આચાર્યજીને કૃપાપાત્ર સેવકનો જાણી કૃષ્ણની ખૂબ કાની રાખતા હતા. વાર્તા પ્રસંગે તો કૃષ્ણો રૂકમણીજી વહુજીની ખવાસી કરે તો એક વખત શ્રી રૂકમણી વહુજીને ગર્ભધાન રહ્યા. ત્યારે કૃષ્ણએ કહ્યું કે આ વખતે વહુજીની દીકરી થશે, તેનું નામ શ્રી ગોકુલનાથજી રાખીશ. જ્યારે ગર્ભના દિવસો પૂરા થયા ત્યારે રૂકમણી વહુજીને પેટમાં પીડા ઉપડી. ત્યારે કૃષ્ણએ જઈ એક પંડિત જ્યોતિષને પૂછ્યું કે અત્યારનું મુહૂર્ત કેવું છે? ત્યારે જ્યોતિષે કહ્યું કે હમણાં બે ચાર દિવસ સારું નથી. ત્યારે કૃષ્ણદાસી આવી અને શ્રી રૂકમણી વહુજીના પેટ પર હાથ ફેરવીને કહ્યું કે મહારાજ, અત્યારે ના પધારશો, 2-4 દિવસ સમય સારો નથી. ત્યારે એ તત્ક્ષણ પીડા શાંત થઈ ગઈ. જુઓ વાલા વૈષ્ણવો, મહાપ્રભુજીની પણ કેવી દાસીની પણ કૃપા છે કે તેણે પેટ પર હાથ ફેરવીને કહ્યું કે અત્યારે મુહૂર્ત સારું નથી તો 2-4 દિવસ પધારતા નહીં. અને ત્યારે તક્ષણ પીડા પણ શાંત થઈ ગઈ. પછી 5 દિવસ 7 દિવસ વીત્યા ત્યારે કૃષ્ણદાસી ફરી એ જ પંડિત જ્યોતિષ પાસે જઈને પૂછ્યું કે હવે મુહૂર્ત કેવું છે? ત્યારે એ જ્યોતિષીએ કહ્યું કે આજે બહુ જ સરસ દિવસ છે, ઉત્તમ મુહૂર્ત છે. ત્યારે કૃષ્ણએ આવી શ્રી રૂકમણી વહુજીના પેટ પર હાથ ફેરવી કહ્યું કે મહારાજ, આજે બહુ સુંદર મુહૂર્ત છે, ઉત્તમ મુહૂર્ત આજે જ છે, હવે પધારો. ત્યારે તત્ક્ષણ બાળક પ્રગટ થયું. પછી શ્રી ગુસાઈજીએ નામકરણ કર્યું તો વલ્લભ નામ ધર્યું. પરંતુ કૃષ્ણએ પહેલેથી જ શ્રી ગોકુલનાથજીને નાથજી નામ ધર્યું હતું, તેથી જગતમાં પ્રસિદ્ધ શ્રી ગોકુલનાથજી નામ થયું. ઘરમાં બધા શ્રી વલ્લભ કહેતા અને જન્મપત્રિકામાં શ્રી કૃષ્ણ નામ છે, જે શ્રી ગુસાઈજીએ ગોપ્ય રાખેલું. તો કૃષ્ણની આવી કહાની રાખતા. અને જ્યારે ઘનશ્યામજીનો જન્મ થયો ત્યારે નામકરણ સમયે શ્રી વલ્લભજીએ એટલે કે સ્વયં ગોકુલનાથજીએ કહ્યું કે આનું નામ ગોકુલનાથજી રાખો. ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું કે નામ તો તારું છે, ઘરમાં તને વલ્લભ કહે છે, પણ સઘળા જગતમાં તારું નામ શ્રી ગોકુલનાથજી છે. કૃષ્ણ ભગવતીએ તારું નામ પાડી દીધું છે, તેથી હવે બદલી ન શકાય. વાર્તા પ્રસંગ 2. એક વખત શરદ ઋતુ આવી ત્યારે રૂકમણી વહુજીએ કૃષ્ણને કહ્યું કે શરદ નિશા એટલે શરદની રાત્રિનું વર્ણન કર. ત્યારે કૃષ્ણ શરદ નિશા કરીને ગાયું ત્યારે શ્રી ગુસાઈજી બહુ જ પ્રસન્ન થઈ ગયા અને કહે કે એવું લાગે છે કે માનો કે રાસમાં ઊભા રહીને ગાન કરે છે. તેથી કૃષ્ણને નંદાલયની સેવા રાસાદિક લીલાનો અનુભવ છે, તેથી બહુ જ કીર્તન કર્યા છે કે આઠોય પર ભગવત રસમાં જ મગ્ન રહેતી. તો શ્રી હરિરાયજી કહે છે કે કૃષ્ણદાસી આવી શ્રી આચાર્યજીની કૃપાપાત્ર ભગવતીય છે, તેની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે શ્રી આચાર્યજીના સેવક જે બુલા મિશ્ર પશ્ચિમમાં રહેતા હતા તે સારસ્વત બ્રાહ્મણ હતા, તેમની વાર્તાનો ભાવ કહે છે. ભાવપ્રકાશ લીલામાં વિશાખાજીની સખી છે, તેનું લીલામાં નામ સુમંદિરા છે. એ લાહોરમાં સારસ્વત બ્રાહ્મણને ઘેર પ્રગટ્યા. વર્ષ 10ના થયા ત્યારે પિતાએ બુલા મિશ્રને કહ્યું કે કંઈક શાસ્ત્ર પ્રમાણે ભણ તો સારું છે, નહીં તો મારી જેમ મૂર્ખ જ રહીશ. ત્યારે બુલા મિશ્રએ કહ્યું કે કોઈ સારો પંડિત મને બતાવો, ત્યાં જઈને ભણું. ત્યારે લાહોરમાં એક પંડિત પાસે ભણવા બેસાડ્યા. ત્યારે એ પંડિતે કહ્યું કે મારી 5-10 રૂપિયાથી પૂંજી કરી છે તો હું ભણાવું. ત્યારે બુલા મિશ્ર ઘરે આવીને બેઠા ત્યારે પિતાએ કહ્યું કે ઘરે પાછો કેમ આવ્યો? ઘરમાં રહીને ભણીશ. તું જન્મથી જ ઘરમાં તો રહ્યો તો શું તું લુગાઈ એટલે સ્ત્રીઓ જ જે ઘરકામ કરે છે તેવું કામ શીખીશ? બહાર નીકળતા તને શરમ આવતી હશે કેમ? ત્યારે બુલા મિશ્રે કહ્યું, અહીંયા તો જેની પાસે ભણવા જઈએ રૂપિયા માંગે છે, તેથી હવે હું કાશી ભણવા જઈશ. મને મેણા ટોણા શું કરવા મારો છો? ત્યારે પિતાએ કહ્યું, ક્યારેય ઘરની બહાર નીકળવાનું મન નથી કરતો તો છેક લાહોરથી કાશી કેવી રીતે જઈશ? ત્યારે બુલા મિશ્રાએ ઉડીને પિતાને નમસ્કાર કર્યા અને કહ્યું કે લો, હું અત્યારે જ કાશી ચાલ્યો. ત્યારે પિતાનું મન માનતું નથી, વિચારે છે કે આ ત્યાં એકલો કેવી રીતે જશે? કોઈ ગામમાં જશે અને ત્યાં બેસી રહેશે. તેથી પિતા કંઈ બોલ્યા નહીં અને બુલા મિશ્રની તો ચાલ્યા અને ગામમાં કોરી ભિક્ષા માંગી અને અગ્નિ પર પકાવી અને ખાવા. આ પ્રમાણે થોડા દિવસોમાં કાશી આવ્યા. ત્યાં પણ ભિક્ષા વૃત્તિથી નિર્વાહ કરે અને ભણવા પંડિત પાસે જાય. તો 3 વર્ષ સુધી ભણવા માટે ખૂબ પ્રયત્ન કર્યો, પણ થોડી વિદ્યા પણ પ્રાપ્ત ન થઈ શકી. ત્યારે પંડિતે કહ્યું, મેં અનેક વિદ્યાર્થીને ભણાવ્યા છે, પણ તારા જેવો મૂઢ તો કદી ન જોયો. 3 વર્ષ સુધી તું ભણવા માટે મળ્યો, પણ તું હું ભણાવવા મળ્યો, પણ તને અક્ષર જ્ઞાન પણ ના થઈ શક્યું. હજી તારે ભણવાની ઈચ્છા છે? વિદ્યા તો તારા ભાગ્યમાં જ નથી. ત્યારે બુલા મિશ્રને મનમાં બહુ જ દુઃખ થયું. વિદ્યા ભણવા માટે ઘર છોડીને આટલું દુઃખ એટલે ભિક્ષાવૃત્તિ પણ સહન કર્યું, છતાંય વિદ્યા ન આવી. તેથી હું સરસ્વતીના માથે મારી હત્યા લાગે એ ભાવથી આત્મહત્યા કરીશ. તેથી કાશીથી દૂર ગંગા કિનારે જઈ જ્યાં કોઈ માણસ ન હોય ત્યાં જાય, ત્યાં જળ પણ છોડી દીધું અને બેસી ગયો. તો 3 દિવસ રાત વીત્યા છતાં પણ જળ ન લીધું. ત્યારે સરસ્વતીજીએ ગંગાજી પર પ્રગટ થઈ ગયા અને બુલા મિશ્રને કહ્યું કે તું મારા માથે હત્યા લાગે એ ભાવથી અહીંયા 3 દિવસથી જળ પીધા વગર મરવા કેમ બેઠો છે? હું તો ભગવાનની દાસી છું, તેથી ભગવાન મને જ્યાં મોકલે ત્યાં હું જાઉં છું. જગતના સર્વ કાર્યના કર્તા તો ભગવાન છે. તેથી તું મરવાની ઈચ્છા છોડીને ભગવાન તુંનું ભજન જ કર. જો ભગવાન પ્રસન્ન થશે ને તો વિદ્યા તો શું, તું જે ઈચ્છીશ તે તને મળશે. છતાંય તો તારી જીદ મારા માથે મરવાની હોય તો સુખેથી મર. હું ભગવાનની ઈચ્છા વિના કોઈની પાસે હું જઈશ નહીં. પણ જો ભગવાનની ઈચ્છા હશે તો શૂદ્ર ચંડાલને પાસે પણ હું જાઉં છું અને એ પંડિત બની જાય છે. પણ જો ભગવાનની ઈચ્છા ન હોય ને તો ભણેલો હોય તો પણ મૂર્ખ થઈ જાય છે. ગમે તે બ્રાહ્મણ હોય પણ હું એની પાસે પ્રભુની ઈચ્છા વગર તો નહીં જ જાઉં. આ રીતના સરસ્વતીએ કહ્યું કે મેં તને કહી દીધું કે હવે તારે મરવું હોય તો મર અને જીવવું હોય તો જીવ, પણ ભગવાનની ઈચ્છા તને વિદ્યા આપવાની નથી. ત્યારે બુલા મિશ્રએ કહી દીધું કે મારાથી ભગવત સ્મરણ ભજન તો થઈ શકવાનું નથી, પરંતુ અત્યાર સુધી તમારા પર મરી રહ્યો હતો, પણ હવે ભગવાન પર મરીશ, પણ વિદ્યા આવે પછી જ જળપાન કરીશ. ત્યારે સરસ્વતીજી ગયા પછી ભગવાનનું નામ વિષ્ણુ વિષ્ણુ કહેવા લાગીએ. એવું રાત દિવસ બોલ્યા કરે. ત્યારે ભગવાને સરસ્વતીને કહ્યું કે તે મારા માથે મરવા પહેલાં બ્રાહ્મણને બેસાડ્યો, તો હવે જા, મારી ઈચ્છા છે તેને વિદ્યા આપ અને ખાનપાન કરાવીને આવજે. ત્યારે સરસ્વતીજી સ્ત્રીનું રૂપ લઈ બુલા મિશ્ર પાસે આવીને કહ્યું કે બ્રાહ્મણ, નેત્ર ખોલો. ત્યારે એણે પૂછ્યું કે તું કોણ છે? ત્યારે એમણે કહ્યું કે હું સરસ્વતી છું, મને ભગવાને મોકલી છે, તેથી તારી પાસે આવી છું, તો વિદ્યા જોઈએ એટલી લે. ત્યારે બુલા મિશ્રએ કહ્યું કે કાલે તો તમે કહીને ગયા હતા કે મારા ભાગ્યમાં વિદ્યા નથી, તો આજે અત્યારે વિદ્યા આપવા કેમ આવ્યા? ત્યારે સરસ્વતીજીએ કહ્યું કે ભગવાને મને કહ્યું કે વિદ્યા આપ, તેથી આવી. ત્યારે બુલા મિશ્રએ કહ્યું, ભગવાનની ઈચ્છા હવે વિદ્યા આપવાની કેમ થઈ? પહેલાં તો નહોતી. જે આ ઈચ્છા પહેલાં કરી હોત તો જો તો 3 વર્ષ સુધી ભણ્યા છતાં કશું જ ન આવડ્યું, તો પછી ભગવાને તમને મારી પાસે કેમ મોકલ્યા? ત્યારે સરસ્વતીજીએ કહ્યું કે તે રાત દિવસ ભગવત નામ લીધું, તેથી ભગવાન તારા પર પ્રસન્ન થયા છે, તારા પાપ દૂર થઈ ગયા છે, તેથી ભગવાને મને મોકલી છે. તો મન લગાવીને ભગવત નામ તે લીધું ને તેનો આ પ્રતાપ છે. વાલા વૈષ્ણવ, જો ભાવથી ભગવાનનું નામ લેવાનું શું ફળ મળે છે તે આ વાર્તા પ્રસંગ પરથી જાણવા મળે છે. ત્યારે બુલા મિશ્રએ કહ્યું કે ભગવાનથી પણ ભગવાનનું નામ શ્રેષ્ઠ છે, જેને લીધે ભગવાન પ્રસન્ન થઈ ગયા. તો હવે મારે વિદ્યા નથી જોઈતી, વિદ્યાથી પણ ભગવત નામ મોટું જો હોય જોયું, તેથી હવે તમે જાઓ, વિદ્યા મારે નથી જોઈતી. હવે તો ભગવાન આવશે તો જ હું દર્શન કરીશ અને ત્યારે જ જળ પીશ. ત્યારે સરસ્વતીજીએ ભગવાન પાસે કહ્યું કે મહારાજ, આ તો હવે વિદ્યા લેવાની ના પાડે છે અને આપણા દર્શન કરવા છે. ત્યારે ભગવાન પ્રસન્ન થઈ ગયા કે આ કડીકાળમાં એવો કોણ છે જે મને પ્રેમ કરે છે અને હું પણ પ્રેમ કરીશ. ત્યારે ભગવાને ગંગાજીની અંદરથી વાણી દ્વારા કહ્યું કે બ્રાહ્મણ, હવે તું ખાનપાન કરી લે, 5 દિવસ થઈ ગયા, જળ પણ નથી પીધું, તેથી હું તારા પર પ્રસન્ન છું. વિદ્યા વગેરે વરદાન જોઈએ તો પણ માંગી લે. ત્યારે બુલા મિશ્રએ કહ્યું કે મહારાજ, હવે મારે કશું નથી જોઈતું, કૃપા કરી મને એકવાર દર્શન આપો. ત્યારે ભગવાને કહ્યું કે તું અડેલમાં શ્રી વલ્લભાચાર્યજી બિરાજે છે ને, ત્યાં જઈને એમને શરણે જા, ત્યારે તને મારા દર્શન થશે. ત્યારે બુલા મિશ્ર કહે છે, મહારાજ, એકવાર મને દર્શન આપો. જો એકવાર આપના દર્શન અત્યારે થઈ જાય તો પછી તમારી માયા મને વળગશે નહીં, નહીં તો જો હું ખાનપાન કરું તથા અનેક લોકોને સંગ કરીશ અને જો માયા વળગશે ને તો મનનું અને બુદ્ધિનું કોઈ જ ઠેકાણું નહીં રહે. અડેલ સુધી પહોંચતા પહેલાં માર્ગમાં મને કોઈ મારી નાખે તો હું શું કરું? ત્યારે ભગવાને પ્રસન્ન થઈને બુલા મિશ્રને ચતુર્ભુજ રૂપે દર્શન આપી કહ્યું કે હવે તું અડેલ જા, શ્રી ગુસાઈજી શ્રી આચાર્યજી છે એ તારો મનોરથ પૂરો કરશે અને તને માયા પણ નહીં વળગે. ત્યારે બુલા મિશ્રએ દંડવત કરી વિનંતી કરી કે મહારાજ, મારા અપરાધ ક્ષમા કરો, કારણ કે મેં આપની સામે હઠ કરી, ક્યાં હું તુચ્છ જીવ, ક્યાં પુરુષોત્તમ, મારું કેવું આપે સાચું કર્યું, પણ આપની માયાઓ મને જગતમાં અનેક રીતે ભટકાવ્યો અને બહુ જ કલેશ આપ્યો, તેથી મેં આપના દર્શનની વિનંતી કરી. ત્યારે ભગવાન બુલા મિશ્રનું સમાધાન કરી આપ અંતર્ધ્યાન થઈ ગયા. પછી બુલા મિશ્રએ છઠ્ઠા દિવસે ખાનપાન કર્યું. ભગત મહાત્મય નામનું જોયું, તેથી દ્રઢ વિશ્વાસ થયો. તેથી આઠેય પહર ભગવત નામ લેતા લેતા કાશીથી અડેલ ચાલ્યા. ત્યારે થોડા દિવસમાં અડેલ આવી શ્રી આચાર્યજીના દર્શન કરી દંડવત કર્યા. ત્યારે શ્રી આચાર્યજી બુલા મિશ્રને કહે છે, તું ધન્ય છે, તે આવી ધીરજ ધરી, દ્રઢતા કરી, આ દેહથી જ ભગવાનના દર્શન થયા. ત્યારે બુલા મિશ્રએ શ્રી આચાર્યજીને વિનંતી કરી કે મહારાજ, દર્શન થયા તે આપની કૃપા, પણ ભગવાનના સ્વરૂપનો આનંદ થયો છે, પણ એનો અનુભવ નથી થયો. તેથી આપ કૃપા કરી શરણે લો તો અનુભવ થાય. ત્યારે શ્રી આચાર્યજી કહે, મારે શરણે આવીને શું કરીશ? ભગવત પ્રાપ્તિ તો તને થઈ ગઈ, વળી ભગવાને તને વરદાન પણ આપી દીધું છે કે તને માયા નહીં વળગે. હવે તારે મારા શરણે આવવાનું કંઈ કારણ નથી. ત્યારે બુલા મિશ્રએ કહ્યું કે ભગવત પ્રાપ્તિ જેને મુક્તિ કહે છે એની એ તો હું ઈચ્છતો જ નથી, મને ભક્તિ જોઈએ છે. એટલે તો વાલા વૈષ્ણવ આપણે ધોળમાં ગાઈએ છીએ કે હરિના જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મો જન્મ અવતાર રે, નિત્ય સેવા નિત્ય કીર્તન નિરખો નંદ કુમાર રે, ભૂતલ ભક્તિ પદરથ મોટું. એટલે ભક્તિ જ સર્વશ્રેષ્ઠ બાલા વૈષ્ણવ આપણામાં કહેવાય છે. એટલે બુલા મિશ્રએ પણ ભક્તિ માંગી કે જે આપની કૃપાથી મળશે, તેથી શરણે લો ત્યારે ભક્તિ મળશે. તેથી ભગવાને જ મને આપને શરણે મોકલી છે, તેથી હું આપના શરણે આવ્યો છું. ત્યારે શ્રી આચાર્યજીએ બુલા મિશ્રને કહ્યું કે શ્રી યમુનાજીમાં તું નાહીને આવ. ત્યારે બુલા મિશ્ર યમુનાજીમાં સ્નાન કરી અપરસમાં આવ્યા. ત્યારે શ્રી આચાર્યજીએ નામ સંભળાવ્યું, નિવેદન અને બ્રહ્મ સંબંધ કરાવ્યું, કૃષ્ણાશ્રય ગ્રંથ રચી તેનો પાઠ કરાવ્યો. ત્યારે બુલા મિશ્રજીને શ્રી ઠાકોરજીની લીલાનો અનુભવ થવા લાગ્યો અને સઘળા શાસ્ત્ર, પુરાણ, વેદના આશ્રયનું જ્ઞાન પણ થઈ ગયું. જો વાલા વૈષ્ણવ, 3 વર્ષ સુધી જેને કાંઈ આવડતું નહોતું એને આચાર્ય શ્રી મહાપ્રભુજીએ આટલું જ્ઞાન આપી દીધું. એમને શ્રી આચાર્યજીએ માનસી ફૂલરૂપ સેવાનું પણ દાન કર્યું. તેથી મન અલૌકિક થયું અને શ્રી ઠાકોરજીમાં લાગ્યું. ત્યારે શ્રી આચાર્યજી કહે, હવે તું ઘેરે જા. ત્યારે બુલા મિશ્રએ વિનંતી કરી કે મહારાજ, હવે મને ઘેર કેમ મોકલો છો? મારે હવે ઘરથી શું કામ છે? ત્યારે શ્રી આચાર્યજી કહે, તને ઘર એટલે મોકલી છે, તારા સંગથી કેટલાક દેવી જીવો ત્યાં પણ કૃતાર્થ થશે અને ભક્તિનો વિસ્તાર થશે. હવે તને સંસાર દુઃખનો દુઃખ તો લાગશે જ નહીં, કે જ્યાં પણ રહીશ ને ત્યાં અમારી પાસે જ અનુભવ કરશો. જેમ ભગવાન સર્વ સામર્થ્યયુક્ત છે ને તેમ ભગવતી પણ સર્વ સામર્થ્યયુક્ત છે. વાલા વૈષ્ણવ, જુઓ ભગવતીનું મહત્વ પણ કેટલું ભગવાન જેટલું આપી દીધું છે. તેથી ઘરે જાવ અને માતા પિતા વૃદ્ધ છે, તારા સંગથી એમની સદગતિ થશે અને બંને ચિંતામાં છે કે મારો પુત્ર જીવિત હશે કે મરી ગયો હશે. ત્યારે બુલા મિશ્રજી એ આચાર્યજીને દંડવત કરી લીધા અને વિદાય થયો. ત્યારે થોડા દિવસમાં લાહોર આવ્યા અને માતા પિતાને બહુ જ સુખ થયું. પછી બુલા મિશ્રજીએ ઘર ખાસા સ્વચ્છ કરી, રસોઈ કરી, શ્રી ઠાકોરજીને માનસી રીતથી ભોગ ધર્યો. એક પાતળ માતા પિતાને ધરી, એક ગાયની કાઢે, એક પાતળ આયા ગયા વૈષ્ણવની અને કોઈ ભૂખ્યાનો મહાપ્રસાદ આપીને પછી મહાપ્રસાદ પણ લે. શ્રી ભાગવત સુબોધિજીની તથા શ્રી આચાર્યજીના ગ્રંથના પાઠના ભાવમાં જ મગ્ન રહેતા અને યજમાન છત્રી બહુ જ હતા. તેમની પાસેથી જે કંઈ આવે તેના માટે ગુજરાન ચલાવે. વાર્તા પ્રસંગે લાહોરમાં એક ક્ષત્રિય બુલા મિશ્રજીનો યજમાન હતો. તેમને બે પત્ની હતી પણ પુત્ર ન હતો. તો કોઈએ ક્ષત્રિયને કહ્યું કે તમે હરિવંશ પુરાણ સાંભળશો તો તમારે સંતતિ પુત્ર થાય. ત્યારે ક્ષત્રિયે બુલા મિશ્રજી પાસે આવીને કહી બહુ જ વિનંતી કરી કે હવે તમે મને હરિવંશ પુરાણ સંભળાવો તો તમારી કૃપાથી મને પુત્ર થાય. ત્યારે બુલા મિશ્રજીએ કહ્યું, અત્યારે મને સમય નથી, જ્યારે સમય હશે ને ત્યારે સંભળાવીશ. ભાવ પ્રકાશ. આનો અર્થ એ કે આને પુત્ર માટે હરિવંશ પુરાણ સાંભળવું છે, પણ એને પુત્ર ભગવત ઈચ્છાએ થવો જોઈએ તે થશે, પણ પુત્ર નિમિત્તે હું શું કરવા સંભળાવું? એટલે ભાગવતની આડે તેને પુત્ર માંગણી કરી. એટલે બુલા મિશ્ર એમ કે છે, એને શું કામ કહું અને શ્રી ઠાકોરજીને ખોટો શ્રમ પણ કરાવવું? વળી હું તો નિમિત્ત બનું તો શ્રી ઠાકોરજી મારો યશ કરવા પુત્ર આપે પણ ખરા, એવું મારે નથી કરવું. તેથી વાત ટાળવા એવું કહી દીધું કે સમય મળશે ત્યારે સંભળાવીશ. જો વાલા વૈષ્ણવ, બુલા મિશ્રનો ભાવ જુઓ. આ પ્રમાણે કહીને એને વિદાય કર્યા. ત્યારે શ્રી ઠાકોરજી વિચારે કે ભગવતી પાસે કોઈ મનોરથ કરે તો એ ખાલી કેવી રીતે જાય? ત્યારે શ્રી ઠાકોરજી બુલા મિશ્રને કહ્યું કે એક ક્ષત્રિયને પુત્ર થશે, તું સંભળાવ. ત્યાર પછી એક દિવસ અચાનક બુલા મિશ્રજી પેલા યજમાન છત્રીના ઘરે આવ્યા. ત્યારે છત્રીએ બહુ જ આદર સન્માન કરી બુલા મિશ્રજીના ચરણ ધોયા અને પોતાના બંને હાથે સ્પર્શ કર્યો અને માથે ધર્યા અને સુંદર આસન પણ બેસાડ્યા. ત્યારે બુલા મિશ્રજીએ પેલા છત્રીને કહ્યું, તમે પત્ની સહિત નાઈને નવા વસ્ત્ર પહેરીને બેસો. ત્યારે બંને સ્ત્રી પુરુષ નાઈને નવા વસ્ત્ર પહેરીને આવ્યા. ત્યારે શ્રી બુલા મિશ્રે હરિવંશ પુરાણનો એક શ્લોક વાંચ્યો. તે શ્લોક ઇદમ મયા તે હરિકીર્તનમ મહત શ્રી કૃષ્ણ મહાત્મય પરમ અદ્ભુતમ. અને એનો અર્થ કહ્યો અને બોલ્યો કે શ્રી કૃષ્ણની કીર્તિનું મહાત્મય પરમ અદ્ભુત છે, જે સાંભળે તેના ભાગ્યનો તો પાર જ નથી, પણ પરમ દુર્લભ છે. એટલું કહી પછી બોલે કે આ શ્લોકમાં હરિવંશ પુરાણના શ્રવણ કર્યાનું બધું જ ફળ પ્રાપ્ત થશે. એટલે વાલા વૈષ્ણવ, જો ફક્ત આટલો જ શ્લોક બોલીએ તો પણ હરિવંશ પુરાણ વાંચ્યાનું ફળ મળે છે. પછી અભિમંત્રિત કરેલા અક્ષત ચોખાને મોટી પત્નીના ખોળામાં પધરાવ્યા. ત્યારે ક્ષત્રિય બુલા મિશ્રજીને કહે કે આ તમે શું કર્યું? આ મોટી વહુને તો સ્ત્રી ધર્મ થતો નથી, એટલે કે અટકાવ પણ બંધ થઈ ગયો છે, તો નાની પત્નીને અક્ષત કેમ ન પધરાવ્યા? ત્યારે બુલા મિશ્રજીએ કહ્યું કે શ્રી ઠાકોરજી પુત્ર આપવાના હશે તો આને જ, એટલે મોટી મોટી પત્નીને જ આપશે, જેને માસિક ધર્મ પણ બંધ થયો તેને જ પુત્ર આપશે. તો શ્રી ઠાકોરજી તો વાલા કહેવાય છે કરતું કરતું અન્યથા કરતું સર્વ સામર્થ્યયુક્ત છે. તો શ્રી ઠાકોરજી સર્વ સામર્થ્યવાન છે એમ કહી બુલા મિશ્રજી ઉઠ્યા અને ઘરે જવા લાગ્યા. ત્યારે એક ક્ષત્રિય કહ્યું કે મને કૃપા કરીને સંપૂર્ણ હરિવંશ પુરાણ સંભળાવો. ત્યારે બુલા મિશ્રજી કહે, તારો મનોરથ પુત્ર માટે આખું પુરાણ સાંભળવાનો છે, હવે તને પુત્ર જરૂર થશે, માટે જે ફળ આખું પુરાણ સાંભળવાથી તને મળવાનું હતું તે તને એક શ્લોક સંભળાવીને જ મળી ગયું. હવે આખું પુરાણ સાંભળવાનું શું કારણ છે? આમ કહી બુલા મિશ્રજી ઘરે આવ્યા અને એની મોટી પત્નીને ગર્ભ રહ્યો, પછી પુત્ર થયો. ભાવપ્રકાશ: આ વાર્તામાં ભગવતીને મોટા ગણ્યા છે, કારણ કે ભગવતીય ભક્તની મુક્તિના દાતા છે અને ઈચ્છે તો તત્કાલ શ્રી ઠાકોરજીનો મેળાપ પણ કરાવી દે. તો પછી પુત્ર માંગી શું તુચ્છ ફળ માંગ્યું? પણ આ પુત્ર લૌકિક નથી આપ્યો, પણ પરમ ભગવતીય પુત્ર આપ્યો છે. આ પુત્ર શ્રી ગુસાઈજીનો સેવક થઈ સઘળા કુળનું કલ્યાણ કરશે. તેથી ભગવતી આપે તે અલૌકિક આપે જ. જે માતા પિતાનો ઉદ્ધાર કરે એને જ પુત્ર કહેવાય. નહીં તો જેમ પશુને, કૂતરાને, ગધેડાને પણ પુત્ર તો હોય જ છે, એવા સંસારી હોય એનો પશુ સમાન કહેવાય. તેથી બુલા મિશ્રજીએ શાસ્ત્રી જેના વખાણ કરે છે એવો પુત્ર આપ્યો. તો શ્રી બુલા મિશ્રજી આચાર્યજીના આવા મોટા કૃપાપાત્ર ભગવતીય છે. સદાય માનસી ફલરૂપ સેવામાં ભગવત રસમાં મગ્ન રહેતા. તેથી બુલા મિશ્રજીની વાર્તા ક્યાં સુધી? તો વાલા વૈષ્ણવ, આ વાર્તા પ્રસંગ અહીંયા પૂરો થાય છે અને આ પ્રસંગ કહેવામાં મારી ભૂલ રહી ગઈ તો પુષ્ટિ રસદાસીને ક્ષમા આપશો. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.